હેતવીબેન લશ્કરી એ સ્નેક કેચર અને પર્યાવરણ પ્રેમી છે, જેઓ આજે આપણને સાપ વિશેની માહિતી આપશે. હવે આપણે હેતવી મેડમને વિનંતી કરીએ કે તેઓ આપણે આવીને સાપ વિશેની માહિતી આપે.
સરસ. આમાંથી સાપથી કેટલા લોકો ડરે છે? કેટલા લોકોને લાગે છે? બાકી કોઈને નથી લાગતી. સાપથી નથી ડરતા એ લોકો વેલ એન્ડ ગુડ, પણ જે લોકો ડરે છે અને ખોટી માન્યતાઓ છે સાપ વિશેની, એના માટે હું તમને આજ અવેર કરવા માટે આવી છું, મતલબ જાગૃત કરવા માટે આવી છું કે સાપથી આપણે ડરવું ન જોઈએ. સાપ આપણા મિત્રો છે, સાપ આપણને ઘણી રીતે પ્રકૃતિની દ્રષ્ટિએ આપણને કામ લાગે છે. તો એ માટે આજે હું તમને સાપ વિશે ઇન્ફોર્મેશન આપીશ. ગુજરાતમાં કુલ ચાર જ ઝેરી સાપ છે, ચાર પ્રકારના. ક્યાં ક્યાં છે? પેલો પેલો કોબરા, કિંગ કોબરા આપણે ત્યાં અહીંયા નથી. તો પેલો કોબરા છે, બીજો કાળોતરો જેને આપણે ક્રેટ કહીએ છીએ, ત્રીજો છે આપણે ખડચીતળ, જે ખેતરોમાં ને ત્યાં બધીમાં બહુ જોવા મળે. એ દેખાવમાં અજગર જેવું જ દેખાય છે, એટલે આપણે એમ કે તે અજગર છે અને બિનઝેરી છે, પણ ખરેખર તમે જોવો તો તે ખૂબ જ ઝેરી હોય છે. કોબરા અને કાળોતરા કરતાં પણ ઝેરી હોય છે, તે છે ખડચીતળ. એના પછી ચોથો પ્રકાર જે છે એ છે આપણો ફુરસા. ફુરસા મતલબ એની જે પૂંછડી હોય ને એ ખખડતી હોય. જ્યારે પણ એ કાચડી ઉતારે ત્યારે એનું એક એક લેયર છે એ બનતું જાય પૂંછડીનું, અને જ્યારે ચાલે ને ત્યારે ભેગી ભેગી પોતાની પૂંછડી છે એને પણ રસલ કરતો જાય. તેને આપણે ઇંગ્લિશમાં રસલ વાઇપર પણ કહી શકીએ, બરાબર? જે આપણે અહીંયા જોવા મળે, જે રણમાં ને એવી બધી જગ્યાએ વધારે જોવા મળે, બરાબર? હવે આ ચાર મુખ્ય ઝેરી સાપ છે. બિનઝેરી સાપ તો ઘણા છે, લીલવણ છે, પછી ડેન્ડું કહીએ આપણે પાણીનું એ છે, અજગર છે, રૂપસુંદરી છે. આ બધા છે એ બિનઝેરી સાપ છે, એનાથી આપણે ડરવું જોઈએ નહીં, બરાબર છે? પછી હવે સાપ વિશેની ઘણી બધી ખોટી માન્યતાઓ છે. કેવી માન્યતાઓ? ખોટી માન્યતા. સાપ છે એ દૂધ પીએ, સાપને છે એ મૂછું હોય, સાપની માથે મણી હોય, હે સાપની આંખમાં એના દુશ્મનનો ચહેરો છપાઈ જાય, સાપ બદલો લેવા આવે, એવી બધી ખોટી માન્યતાઓ હોય છે જે તદ્દન ખોટી છે. એવું કશું હોતું નથી. સાપ છે એ શું કરે? તો કે ભાઈ, આપણને પાણીની તરસ લાગી હોય, પાણી ન મળે તેની જગ્યાએ તમે કોઈ બી પીણું કોઈ આપે તો તમે પીઓ ને? પાણીની જગ્યાએ તમને કોઈ કોલ્ડ ડ્રિંક આપે, દૂધ આપે, છાશ આપે, આપણે પીએ ને? હા, બસ. તો એ જ રીતે સાપને પણ તરસ લાગે ત્યારે સામે પાણી ન મળે ને ક્યાંય દૂધ પડ્યું હોય મંદિરે કે આપણે કોઈ ઘરે, તો કે ભાઈ સાપ છે એ દૂધ પીએ. મદારી લોકો પણ પોતાની પાસે સાપ રાખે, બરાબર? મદારી લોકો સાપ સાથે શું કરે? આપણે કેમ કાન વીંધાવીએ, નાક વીંધાવીએ, હે, એ રીતે મદારી છે એ એની જે ફેસ હોય છે તેમાં કાણા કરીને તેમાં ઘોડાના વાળ છે એ ઇન્સર્ટ કરી દે છે, લગાવી દે છે. એટલે આપણને એમ લાગે કે સાપ છે એ તો મૂછું વાળો છે. સાપને મૂછું હોતી નથી. સાથે સાથે સાપને કાન પણ હોતા, તે માત્ર પોતાની જીભ છે એને નાક જોડે આ રીતે સ્પર્શ કરાવી અને પોતાના શિકારનો કે પોતાનો જે એરિયો છે એનો મુઆયનો લગાવી શકે છે. એ સ્મેલ ઉપરથી, ગરમી ઉપરથી એ છે એ જે તે ડિરેક્શનમાં જાય છે, બરાબર? એને કાન નથી હોતા. જ્યારે આપણા ઘરે કે ક્યાંય સાપ નીકળે તો આપણે શું કરીએ? દંડા પછાડીએ, તાળી પાડીએ, એ સાંભળવાનો જ નથી. તો આવું કંઈ કરાય નહીં, બરાબર? એ પછી મૂછું વાળું બી ખોટું છે, મણીવાળું બી ખોટું છે, બરાબર? સાપને માથે મણી હોતી નથી, બરાબર? એ પછી બીજી માન્યતા કે ભાઈ સાપ છે એ કઈ કઈ વસ્તુઓ ખાય? તો કે ઉંદર ખાય, દેડકા ખાય, ઈંડા ખાય, પક્ષીઓને ખાય, કબૂતર, મતલબ એ બધી વસ્તુઓને ખાય જે એનાથી પોસિબલ હોય. સાપનું જે જડબું હોય છે એ એકદમ ફ્લેક્સિબલ હોય છે. કેવું હોય? લચીલાપણા વાળું હોય કે ગમે એવડો શિકાર હોય ને એ એના પ્રમાણે પોતાનું મોઢું છે, એના મસલ્સ છે એ બ્રોડ કરી શકે, પહોળા કરી શકે અને પોતાનું આખું જે તે શિકાર છે તેને એ ગળી શકે. પછી શું કરે? ગળી ગયા પછી કોઈ પણ જગ્યાએ શાંતિથી બેસી જાય. સાપ એક વખત કોઈ મોટું શિકાર કરી લે પછી એને પંદર વીસ દિવસ સુધી કે કંઈ ખાવાની જરૂર પડતી નથી, બરાબર? તો આ રીતે આપણે સાપ છે એ સાપ વિશે ઘણી અફવાઓ છે એ આપણે સાંભળેલી હતી. સાપના આંખમાં કોઈની ફોટો કે કંઈ રહેતું નથી, સાપ બદલો લેવા આવતું નથી, બરાબર? સાપ છે એ ખૂબ જ આમ એક રીતે જોઈએ તો આપણે ખેડૂતોને મદદરૂપ થાય છે.
જો વેરહાઉસ એટલે કે આપણા જે ગોડાઉન હોય એની અંદર સાપ હોય શાયદ, તો ત્યાં જે ઓલા ઉંદરો હોય, આપણા જે મોટા મોટા બધી ભરીને રાખ્યા હોય, અનાજ છે, કોઈ બી શાકભાજી છે, ડુંગળીઓ છે, કોઈ પણ ગોડાઉનમાં ભરીને રાખ્યું હોય, ત્યાં સાપ હોય તો ઓલા ઉંદેડા છે એને ખાઈ જાય. એટલે એ તમારી કોઈ પણ ફસલ ત્યાં તમે સાચવીને રાખી હોય તો એ બગાડે નહીં, બરાબર? પછી ખેતરમાં હોય તો ત્યાં પણ આ જ વસ્તુ હોય, એ જે તે એના રિલેટેડ એને ભોજન મળે એ તે ત્યાંથી ખાઈ જાય, એટલે તે આપણને નુકસાન કરતું નથી. પણ ક્યારે એ નુકસાન કરે? જ્યારે આપણે એના કમ્ફર્ટ ઝોનમાં એન્ટર થઈએ ત્યારે. સાપ શાંતિથી વહી જશે, તમે શાંતિથી ઊભા રહેશો તો. પણ તમે ભાગાભાગી કરો અને એની માથે પાણા નાખો અને ધૂળને ધૂળની ઢગલી.